તો જય ગૌ માતા મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આપણા બે વાછરડા બેલ એક પિકઅપ ડાલામાં આવ્યા છે, બીમાર છે. તો મિત્રો, તમને જણાવીશું, ભાઈ શ્રી આવ્યા છે લઈને. મારા વિડીયો સાથે બનાવી રહેજો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે પિકઅપ ડાલો આવે છે, કયા ગામથી આવે છે એ તમને જણાવી દઈશું અને કોણ લઈને આવ્યું છે તે પણ જણાવી દઈશું અને અંદર શું છે એવું તમને બતાવી રહ્યો છું. તો મિત્રો, તમે જોઈ શકો છો બે વાછરડા ગંભીર હાલતમાં બીમાર છે. આપણા ભાઈશ્રી લઈને આવ્યા છે, તો તમને મૂળ આપણા પરિચય અપાઈએ છીએ. તો અમારા વિડીયો સાથે બન્યા રહેજો. તો આવો મોટા ભાઈ. તો જય ગૌ માતા.
જય ગૌ માતા.
તો મોટા ભાઈ, આપણા આ બીમાર વાછરડા આ ક્યાંથી લાવ્યા તમે?
આ માલગઢ ગામ નદીવાળા રસ્તામાં બે વાસડા પડ્યા હતા.
હમ બરોબર.
તે હું જતો હતો ગાડી લઈ, તે હું જોઈ ગયો.
હમ હમ બરોબર.
તો મેં સંજીવભાઈ એમને ફોન કર્યો, જેનાલને.
જેનાલ. બરોબર.
મેં એમને ફોન કર્યો, મેં કીધું આ હું જઉં છું ને તે બે વાસડા પડ્યા છે તે.
હા હા.
તો મેં કીધું આ શું એમને કોઈ ગ્રુપમાં આપણે થતા હોય તો ગૌશાળા સુધી પહોંચાડું, તમે કહેતા હોય તો હું કીધું બે ત્રણ મિત્ર બોલાવીશ અને તે મેં કીધું પહોંચાડી નાખું, આપણી ગાડીમાં ભરાઈ દો.
હમ હમ હમ. હા હા. બરોબર.
તો કે કંઈ વાંધો નહીં, તમે કે બોલાવો.
બરોબર ને હા
તો બે ત્રણ મિત્રને બોલાય, એમને મેં ગૌ માતા માટે મને કીધું આ ભરાય ને અહીંયા સુધી મેં પહોંચતા કર્યા
હા હા બરોબર. તો બરોબર. તો તમારો ખૂબ ખૂબ આભાર પહેલા તો. ને કયા ગામથી લાવ્યા આપણે?
માલગઢથી.
માલગઢથી.
હમ.
તો મિત્રો, આપણે જનરલ સંજુભાનો કોલ આવ્યો હતો એમના ઉપર તો વાછરડા આપણે જીવદયાનો વગડો ગૌશાળા છત્રાલા લઈ જવાનું છે. તો એમને એ પણ સંજુ પાસે, મારું નામ પણ સંજુ પાસે. તો મિત્રો, આ ભાઈશ્રી આપણે એકલા બે ત્રણ માણસો કરી અને બે વાછરડા બીમાર અહીંયા જીવદયાનો વગડો ગૌશાળામાં લઈને આવે છે, તેમનો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, આપણે બે વાછરડાને ઉતારીએ છીએ. તો મિત્રો, મારા વિડીયો સાથે બન્યા રહેજો. અને મિત્રો, તમે જોઈ શકો છો કે પિકઅપ વાળા ભાઈ છે અને તેમને ખાલી આપણે એક જ ગૌસેવકે કોલ કર્યો છે કે અહીંયા વાછરડા બીમાર છે, તો હાથે ભરી અને ભાઈશ્રી લઈને આવે છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈશ્રીને કે મિત્રો આ હાથે લઈને આવે છે, કેમ કે મિત્રો તે પણ એક ગૌમાતા પ્રેમી છે. તો ખૂબ ખૂબ આભાર ભાઈશ્રીનો. તો મિત્રો, મારા વિડીયો સાથે બન્યા રહેજો. જય ગૌમાતા.